સર્વ મિત્રોને ઓમ નમો નારાયણ, હરિકૃષ્ણાય નમઃ. આપણે આજનો વિષય છે શ્રીમદ ભાગવત, જે મનુને શત્રુપાનો આપણે વિસ્તાર કર્યો. જે આગલો જે આપણે વિસ્તાર કર્યો ઉત્પત્તિનો, માનસપુત્રોનો, અને મનુન શત્રુપા પણ એ માનસપુત્ર હતા. કોઈ એમની માતા માત્ર બ્રહ્માજી હતા. અને સર્વ આ વિશ્વના માતા પિતા મનુને શત્રુપા. મનુને શત્રુપાને પાંચ સંતાનો, પાંચ, એમાં બે દીકરા અને ત્રણ દીકરીઓ. દીકરાનું નામ ઉત્તાનપાદ રાજા અને પ્રિયવ્રત, આ બે દીકરા. દીકરીનું નામ છે આકૃતિ, દેવહૂતિ અને પ્રસૂતિ. આ પાંચ સંતાનો, આ પાંચ સંતાનો જે મનુના થયા એ કામવાસનાથી થયેલા. એના માતા પિતા કામવાસના નથી થયેલા, એ માનસપુત્ર. પણ આ સર્વના માતા પિતા મનુના શત્રુપા, આખા વિશ્વના. આપણે એનું વર્ણન કરવું છે અને ઉત્તાનપાદ રાજાના એનું વર્ણન આપણે કરવાનું છે. ઉત્તાનપાદ રાજાને બે રાણી, એકનું નામ સુનીતિ અને એકનું નામ સુરુચિ. સુનીતાના દીકરાનું નામ હતું ધ્રુવ અને સુરુચિના દીકરાનું નામ હતું ઉત્તમ. આ બે સંતાનો ઉત્તાનપાદ રાજાને. આપણે જે વાત કરવાની છે એ ઉત્તાનપાદ રાજાની કરવાની છે, ધ્રુવની. ધ્રુવ એક બાળક, બાળપણમાં એમને એવો અનુભવ થયો, એમાં એમને ભક્તિની લગ્ની લાગી. આપણે સાણવી, આપણે જોઈ અને જાણવી કે એક વખત એવો સમય આવ્યો અને રાજ્યમાં બેઠા છે ઉત્તાનપાદ રાજા, સુરુચિ પણ બેઠે છે અને ઉત્તાનપાદ રાજામાં ઉત્તમ બેઠો છે એનો દીકરો ખોળામાં. ધ્રુવને એમ થયું કે હું પણ મારા પિતાના ખોળામાં બેસવા છું. અને જ્યાં ધ્રુવ એના પિતાના ખોળામાં બેસવા માટે જાય છે ત્યાં સુરુચિ એના હાથ પકડે છે અને સુરુચિ એવું કહે છે ધ્રુવને કે તારે તારા પિતાના ખોળામાં બેસવું હોય તો તારે મારે પેટે અવતાર લેવો પડે. ધ્રુવનું આવું અપમાન કર્યું એની નવી માએ. ધ્રુવને એમ થયું કે માં, તમે આમ કેમ બોલો છો? તમારા મારા કાંઈ તમારામાં અંતર નથી કે મારા કોઈ તમારામાં ભેદભાવ નથી કે હું તમને મારી માતા માનું છું, છતાં તમે મને આમ કેમ કીધું? ધ્રુવ એના પિતા સામે જોવે છે કે પિતાજી, તમે કાંઈક કહો, મને કેમ તમારા ખોળામાં બેસવા નથી દેતો? મારો પણ હક છે, એટલે ઉત્તમનો હક છે એટલે મારો પણ હક છે. અને એ સમયની અંદર ઉત્તમ રાજા સુરુચિના કાબુમાં હતા, માન્યતી હતી, અને જે સુનીતિ હતા એ માન્યતી નતા, અલગથી રહેતા હતા મા દીકરો. એના પિતાએ કાંઈ જ જવાબ ન આપ્યો ઉત્તમ રાજાએ, અને કહે છે કે રડતો રડતો એની માતા પાસે જાય છે, જે સુનીતિ છે એની માતા પાસે. એની માતા જોવે છે સુનીતિ કે બેટા, કેમ રડસ કે શું થયું કે તને કોને કાંઈ કીધું કે? માં કે હું મારા પિતાના ખોળામાં બેસવા ગયો, ઉત્તમ પણ બેઠો હતો અને મને એમ થયું હું પણ બેહું મારા પિતાના ખોળામાં. હવે ત્યાં મારી માતાએ મને ન બેસવા દીધો અને એમ કીધું કે તારે બેસવું હોય તો મારા પેટે તારે અવતાર લેવો પડે. મને આવું કીધું કે મને આવું મેણું પીલું કે તા કે બેટા, તને નથી ખબર કે એ માન્યતી છે કે અને હું અણમાનીતી સૌ કે તું જોતો ખરા કે આપણે મા દીકરો અલગથી રહેવી છે કે. આ વાત સાંભળીને ધ્રુવને ખૂબ જ દુઃખ થયું કે માતા, આપણે આવી પરિસ્થિતિ છે કે હા બેટા. અને ધ્રુવને વધારે રડવું આવ્યું કે આવી પરિસ્થિતિ છે મારી માતાને કે આવી રીતે અલગથી રાખે છે. અને બેટા, તું રડમાં કે તને કેવો રસ્તો સીંધું કે તને કે એવા પિતા દેખાડું કે આ સામાન્ય પિતા આટલું તું રોવેશ કે એના ખોળામાં બેસવા માટે તું રોવેશ કે એ તો એક સામાન્ય પિતા છે કે તારા આ અવતાર માટે કે બાકી જન્મો જન્મના કોણ પિતા છે તને નથી ખબર કે. ધ્રુવ પૂછે છે માં કે જન્મો જન્મના પિતા એવા કયા કે એ કોણ છે કે? એની માતા કહે છે ધ્રુવને કે બેટા, આદિનારાયણ, જેનો એનો કોઈ જન્મ નથી, એનો કોઈ મૃત્યુ નથી, એવા આદિનારાયણ જે ભગવાન વિષ્ણુ, તું કે એના પિતાના ખોળામાં બેસ કે એ પિતાના ખોળામાં બેસ કે તને કોઈ દિવસ તારા એક પિતાના ખોળામાં તને ઉતારે જ નહીં કે આવા પિતા છે કે.
આપણા જન્મ જન્મના પિતા, માતા પિતા આ છે. અને કે આ જગતના રચેતા, આ જગતના દાતા કહેવાય કે એના પિતામાં ખોળામાં બેસ કે. આ તો એક સામાન્ય પિતા છે કે એમાં તું રડસ કે આટલો બધો કે આ જલમનો માત્ર છે કે બીજા જલમમાં તારા પિતા કયા છે તને ખબર છે કે? કે ના માતા કે. તો કે આ પિતા છે કે આપણને ખાસ ખબર છે, જીવતા એ ત્યાં ખબર છે આપણને કે અત્યારે સેવિતા આપણને અનુભવ થાય છે આપણા જન્મ જન્મના પિતા આદિ નારાયણ છે કે. પછી ધ્રુવ એને માને કહે છે સુનીતિને કે એમાં કે એ પિતાના ખોળામાં બેસવા માટે મારે શું કરવું પડે? તો કે બેટા, એના ખોળાના બેહવા માટે તો તારે તપસ્યા કરવી પડે કે તપસ્યા માટે એ પિતા મળવા મુશ્કેલ છે કે ન મળે કે. અને કે આ સતયુગમાં કે જેટલા ઋષિમુનિઓ કે બહુ તપસ્યા કરે છે, હજારો વર્ષ લગી તપસ્યા કરે, પણ છતાં કે એ પિતા મળવા મુશ્કેલ છે. ધ્રુવને જિજ્ઞાસા જાગી કે મારે કે તપસ્યા કરવા માટે જવું છે કે. હે ધ્રુવ તપસ્યા માટે એની માએ કીધું કે બેટા, તપસ્યા કરવા માટે જાય કે અને કે ભગવાનને પાછો મેળવીને આવજે કે. હવે કેટલી એની માતાએ હિંમત રાખી છે, વિચાર કરો કે 7, 8, 10 વર્ષના ધ્રુવજી છે, એની મા પોતે તપસ્યા કરવા માટે મોકલે છે. એક આંખમાં આંસુ છે, દુઃખ થઈ રહ્યું છે કે આવડી ઉંમરે મારા પિતાને, મારો પુત્ર જંગલમાં એકલો તપસ્યા કરવા માટે જાય છે, એનું દુઃખ છે એમને. જ્યાં ધ્રુવ તપસ્યા માટે જાય છે ત્યાં ભગવાનની પ્રેરણા દ્વારા ધ્રુવને નારદજી મળે છે. નારદજીએ પહેલા બીક દેખાડી, સામે મળે છે. અરે કે બેટા, કે આવડી કે ઉંમરમાં તો કે જંગલમાં શું કરે છે કે? તા કે તપસ્યા માટે જઈ રહ્યો છો કે. તમે કોણ કે? તા કે હું નારદજી છું કે. નારદજી તમે પોતે છો? હા. પગમાં દંડવત પ્રણામ કર્યા ધ્રુવજીએ અને કે મારે ભગવાન વિષ્ણુને મળવું છે કે એમને પસંદ કરવા છે કે. તો કે મને મંત્ર આપો કે. બેટા, મંત્ર તો તને આપો, પણ કે તારી ઉંમર નાની છે, તું ઘરે જા, યુવાન થા પછી તું જરૂર તપસ્યા કરવા માટે જજે. ધ્રુવ નારદજીને કહે છે કે મહારાજ, કે હું ઘરેથી મેં નક્કી કરીને નીકળ્યો છે કે ભગવાનને પામ્યા વગર ઘરે પાછો ફરવાનો નથી. નારદજીને એમ થયું કે આ ધ્રુવ નહીં માને, એટલે એક મંત્ર આપે છે. એક મંત્ર આપે છે ભગવાનનો, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્રનો જાપ જપજો ધ્રુવજી, તમને અવશ્ય ભગવાન પ્રાપ્ત થશે, આદિ નારાયણ.
મંત્રે ભજતા ભજતા જે જંગલ છે, અઘોર જંગલ છે, એ જંગલનું પણ નામ પણ છે. એમને એ જંગલમાં તપસ્યા માટે ધ્રુવજી જાય છે. અને તપસ્યા જબરી ધ્રુવે આદરી, જ્યાં ખાવા પીવાનું છોડી દીધું, અન્નનો ત્યાગ કરી દીધો, કોઈ તપસ્યા એટલી આદરી, કોઈ એની સીમા નહીં. અને જ્યાં એની માતા સુનીતિ રડતી રડતી ઉત્તમ રાજા પાસે આવે છે કે મહારાજ, આપણો ધ્રુવ તપસ્યા માટે જંગલમાં ગયો છે અને આ જંગલની અંદર આટલા જનાવરો ભયંકર એને ફાડી ખાશે, આપણે એને ગોતવા માટે જવું છે કે ચાલો મારી સાથે કે. સુરુચિ તો ના પાડવા લાગી કે તમારે નથી જવાનું કે, પણ એ સમયે ઉત્તમ રાજા ન માન્યા. મારે કે જવું પડે એવું છે, મારો દીકરો કે ધ્રુવ જંગલમાં એકલો ગયો છે એટલે મારે શોધવા માટે જવું પડશે. અને જાય છે સુનીતિન અને ઉત્તમ રાજા જંગલમાં રથ ઉપર રથ લઈને ધ્રુવ ધ્રુવ સાદ પાડે છે. જંગલમાં ધ્રુવજી મળ્યા નહીં, અતિ દુઃખ થાય છે કે ક્યાં મારો દીકરો હશે. સુનીતિ બહુ રડી રહ્યા છે. એમાં નારદજી પાછા એમને મળે છે કે રાજા અને સુનીતિ કે તમે જરા પણ ચિંતા કરતા નહીં, તમે જાઓ તમારા રાજમહેલમાં પાછા ફરો, ધ્રુવની ચિંતા ન કરો. એને મને પણ મળ્યા હતા, મેં એમને એક મંત્ર આપ્યો છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય, અવશ્ય તમારા ધ્રુવને ભગવાન પ્રાપ્ત થશે અને અવશ્ય એમને આ પાછા ભગવાન પામ્યા સિવાય પાછા નહીં ફરે ધ્રુવજી, તમે રાજ્યમાં પાછા જાઓ અને તમે એની ચિંતા કરવામાં જરૂર નહીં. ત્યાર પછી રાજા રાજમાં પધારે છે અને આનકોર જે ધ્રુવજીએ એક પગે તપસ્યા આદરી. મિત્રો, ભગવાન કાંઈ રેઢા નથી પડ્યા. એક સામાન્ય માણસને મળવું હોય ને, કોઈ મોટો માણસ હોય, કોઈ કરોડપતિ હોય, કોઈ એની પદ મોટી હોય, એને મળવું હોય તો આપણે નથી મળી શકતા. તા તો આ જગતનો રચયિતા આદિનારાયણ, જે એની પાસે બધું જ છે, એની પાસે કોઈ વસ્તુ છે નહીં એવું નહીં, એને મેળવવા માટે બહુ રેઢા નથી પડ્યા ઈ. એટલે આવી તપસ્યા ધ્રુવજી આદરી, તપસ્યા કરી બહુ જાજી ભગવાને એવી એની ઉપર તપસ્યા જાજી નથી કરવા દીધી, તા એમને ભગવાન પામી જશે. પણ એ સમયની અંદર ત્યારે જે દેવલોકો, ઇન્દ્ર, અમુક જે દેવો હતા એને એમ થયું કે આપણે ભગવાન પાસે જવું પડે અને એમને કહેવું પડે કે આવડું બાળક તપસ્યા કરી રહ્યો છે, એને તમે કેમ મળતા નથી? અને ઇન્દ્રે અમુક દેવો બધાય વિષ્ણુ લોકમાં જાય છે ભગવાન પાસે અને કહે છે કે પ્રભુ, તમે કે આવું કોમલ બાળક તપસ્યા કરી રહ્યો છે, એને તમે મળો કે આ 100 100 માસ વીતવા આવ્યા પણ છતાં તમે મળતા નથી. કેટલું નાનું બાળક તપસ્યા કરી રહ્યું છે, તમે મળો કે. દેવલોકોને ભગવાન કહે છે કે તમે તમારા ધામમાં જાઓ, આ મારું ને ધરુનો મામલો છે, હું અવશ્ય ધરુને મળીશ કે. ત્યાર પછી ભગવાન આદિનારાયણ, ભગવાન વિષ્ણુ ધ્રુવને પ્રગટ થાય છે. ધ્રુવને પ્રગટ થાય છે અને આમ એટલું તેજ હતું ભગવાનનું, ધ્રુવજી સામું જોઈ નતા શકતા. અને ત્યાર પછી ભગવાને એમાંથી તેજ એને ઓછું કર્યું. આ ભગવાન જ્યારે અવતાર લઈને આવે ને ત્યારે એમનો પાવર ઓછો કરીને આવે છે, બાકી કોઈની તાકાત નથી કે એને સામું જોવું. હજારો સૂર્ય જેવું એનામાં તેજ છે. હજી આપણે એનું વર્ણન કરવાનું છે, પણ મિત્રો સાંભળો કે પછી ધ્રુવને ભગવાન મળે છે અને જે એને જિજ્ઞાસા હતી ધ્રુવને કે મારે જે વિષ્ણુ નારાયણના ખોળામાં બેસવું છે, ભગવાને એમને તેડી લે છે અને એમના ખોળામાં બેસાડે છે ધ્રુવજીને. ધ્રુવજી અતિ રાજી થાય છે. ભગવાને પોતે કીધું કે ધન ધનુ તન ધ્રુવ, તું ધન છો કે મને મેળવવા માટે આ ઋષિમુનિ હજારો જન્મ તપસ્યા કરે છે, તપ તો પણ મને પ્રાપ્ત નથી કરી શકતા, પણ તે 100 માસની અંદર તે મને મેળવી લીધા. ધન છે તને, તારી જનેતાને પણ ધન છે અને તને હજારો જન્મનું રાજ્ય આપું છું. તું હજારો જન્મ રાજ્ય કરીશ પછી તને એની પછી તને એવું પદ આપું છું કે આ આકાશની ઉપર જે ધ્રુવ તારો ઉગે એ તારો મિત્ર ભગવાને એને કાયમિક માટે એવું સ્થાન આપ્યું. ભગવાને કાયમિક માટે બેઠો છે, હજી બેઠો છે એ આજની તારીખ લગીમાં ધ્રુવ તારો ઉગે છે. એ કોઈ બીજો નહીં, એ પોતે આ ધ્રુવ, ઉત્તાનપાદનો દીકરો, સુનીતિનો દીકરો, એ પોતે ધ્રુવ છે. અને ભગવાને કીધું, તું જા, તારા માતા પિતા રોઈ રહ્યા છે, રાજ્યમાં જા, પાછો ફેર અને રાજ્યમાં જઈને તું આ તારા માતા પિતાને મળે. ધ્રુવ પછી રાજમાં આવે છે, સામૈયા થાય છે, ખૂબ એના સામૈયા થાય છે, વધામણી થઈને ધ્રુવ રાજ્યમાં આવે છે. સૌ પ્રથમ ધ્રુવ એ સુરુચિને મળે છે, સુરુચિના પગમાં દંડવત પ્રણામ કરે છે કે માં, તમે મને આ વેણ ન કીધા હોત તો મને ભગવાનની પ્રાપ્તિ ન થાત. ધન્ય છે તમે મને આ શબ્દ કહીને મને તમે ભગવાનની પ્રાપ્તિ કરાવી દીધી. આખું રાજ્ય રે આનંદ માણે છે, સુનીતિ પણ આનંદ માણે છે, ઉત્તમ રાજા પણ આનંદ માણે છે, સુરુચિ પણ ધન છે બેટા કે તે કે ભગવાનને પ્રાપ્ત કર્યા, ધન છે તને, ધન્યવાદ છે. મિત્રો, આ ઉત્તાનપાદ રાજાની કથા હતી, જે ધ્રુવની કથા હતી. તમે જરૂર સાંભળજો, જરૂર સબસ્ક્રાઇબ કરજો, લાભ કરજો મિત્રો. હરિનારાયણ.